નમસ્કાર મિત્રો, Recovery લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. આગળ આપણે વિડીયોમાં જોયું કે KCC ની લોન ખેડૂતોએ લીધી. બીજા વિડીયોમાં જોયું કે લોન ભરી શકવામાં સક્ષમ નથી, ડિફોલ્ટર થઈ ગયા ખેડૂતોએ બિચારા. હવે આજે આપણે એ જોવાનું છે કે KCC ની લોન ડિફોલ્ટર થયા પછી ખેડૂતોનું શું? તો સૌથી પહેલા ખેડૂતો છે ને એને એવું થાય કે કોઈ નવી સરકાર આવે અને અમારી લોન માફ કરે, કેમ કે રાજકારણ તો આખું ખેડૂતો ઉપર જ ફેલાય છે મોટા ભાગનું. તો આમાં પણ જે સ્ટેટ ગવર્મેન્ટ હોય, રાજ્યની ચૂંટણી હોય ને ત્યારની વાત છે, સ્ટેટ ગવર્મેન્ટ હોય એ 25-50 હજારની લોન માફ કરશું એવો ચૂંટણીની અંદર ઢંઢેરો કરી નાખે, ચૂંટણી પત્રમાં ને એમાં લખી નાખે કે ભાઈ 25,000 કે 50,000 સુધીની લોન માફી અમે આપશું. પરંતુ ખેડૂતોને એ પણ ખબર ન હોય કે ભાઈ KCC ની લોન છે એ માફ કરવી છે એ તો મુશ્કેલી વાળી વસ્તુ છે. કેમ? તો KCC ની લોન છે એ મોટા ભાગે 2 લાખ, 4 લાખ, 5 લાખ, 10 લાખ એવા પૈસાની હોય, મોટી લોન હોય. અને ચૂંટણી ઢંઢેરામાં તો એવું કે 2,000, 25,000, 50,000 માફ કરશું, બરાબર. એટલે આ લોન માફી થાય એવું તો કોઈ શક્યતા છે જ નહીં. લાખ રૂપિયાની, 2 લાખ રૂપિયાની લોન માફી થાય એવી કોઈ શક્યતા નથી, જે આજ સુધીમાં કોઈ ગવર્મેન્ટે માફ કરી નથી. જેમાં મોટે ભાગે કોઓપરેટિવ બેંકના પૈસા હોય. કોઈ પણ સરકાર બનાવવા માટે ખાલી ખેડૂતોને લાલચ આપે, કરતું કોઈ કાંઈ નથી. મેન લોન તો આ છે ને કિસાન ક્રેડિટ કાર્ડ, KCC ની લોન, વાયદાઓ હોય બધાયના, પણ માફ કરે નહીં. KCC ની લોનમાં વીમો લેવો ને ફરજિયાત નથી, પણ હવેની જે લોન તમે લ્યો છો એમાં વીમો આવી જાય છે, કદાચ ખબર હોય કે ન હોય એ જોવરાવવું પડે તમારે, પરંતુ મોટા ભાગે અત્યારે લોનમાં વીમો હોય છે. તો ના ખબર પડે તો લોન પાસ કરે ને એ પેપર, જે લોન પાસ કરી હોય ને તમને કાગળ આપ્યું હોય, એને બેંકની ભાષામાં સેન્કશન લેટર કહેવાય. આ જે લેટર છે ને, લેટરની અંદર બધી જ ખબર પડે. કોઈ વીમાનું કરતો હોય એવો વ્યક્તિ હોય અથવા તો કોઈ સારો વ્યવસ્થિત માણસ હોય ને એને પૂછવાનું કે ભાઈ આમાં વીમો છે કે નથી, અને વીમાનું પ્રીમિયમ ભરવું પડે. ઘણા મને સવાલ આવ્યા હતા કે ભાઈ વીમો અમારો ચાલુ છે કે એ ખબર નથી, પણ પૈસા માગે છે, પ્રીમિયમ ભરો એમ. તો પ્રીમિયમ ભરવું સારું છે એક રીતે, કેમ કે ભાઈ કોઈ ખેડૂતનું ન કરે નારાયણ ભગવાનને ડેથ થઈ જાય જો ડેથ થઈ જાય, મૃત્યુ થઈ જાય, જો વીમો હોય તો લોન માફ થાય. હવે પ્રીમિયમ ભરતા ન હોય, પૈસા જ આપણી પાસે ન હોય, ખેતીમાં કઈ થતું નથી, એટલે તકલીફ છે આ બધી ખેડૂતોને. પણ મોટા ભાગે ભરવાનું રાખવાનું, ના નહીં પાડવાની, ભરવાનું અને ચેક કરાવી લેવાનું. અને એના માટે IRDAI, Insurance Regulated Development Authority India એવી સંસ્થા છે, એમાં તમારે કમ્પ્લેન પણ કરી શકો. કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને વીમો પાસ ન કરતા હોય ને જમીન હડપવા આવી જતા હોય ને આપણને ખબર ન પડતી હોય કે વીમો છે કે નહીં, તો પેલા ચેક કરાવાય. અને જો એ વીમો હોય અને માફ ન કરતા હોય તો IRDAI એની અંદર જઈ અને તમે કમ્પ્લેન કરી શકો છો. આ વીમા બાબતની આખી સંસ્થા છે, એની અંદર આ લોકો ક્લેમ પાસ ન કરતા હોય તો ત્યાં જઈ અને તમે આખો વીમો પાસ કરાવી શકો છો. ઉપરાંત તમે ભરી શકતા ન હોય અને તમને એમ કે કે જમીન વેચી નાખશું, ઘણા એવું કહેતા હોય જમીન વેચી નાખશું, તો ડરવા કે ગભરાવાની કોઈ જરૂર નથી. એમાં સરફેસી એક્ટ લાગુ નથી પડતો. બધો વેચી શકે, પણ કઈ રીતે વેચે ને કઈ રીતે ન વેચે. ઘણી વખત ડરાવે ગભરાવે છે ખેડૂતોને, નોટિસ મોકલે, તમને સરફેસીસની નોટિસ મોકલશું તમને એમ. તો આવા કામમાં સરફેસીસની નોટિસ છે, સરફેસી એક્ટ લાગુ પડતો નથી. આવી જે કઈ નોટિસ હોય સરફેસી વાળી, એને ફાડીને ફેંકી દેવાની, એમાં ડરવા ગભરાવાની કઈ જરૂર નથી. તો કેવા કિસ્સામાં આ લોકો છે જમીન આપણી ઓક્શન કરતા હોય, વેચતા હોય, તો આ જમીન વેચવા માટે ઓર્ડર કોણ આપે? ઓક્શન કરવા માટેનો ઓર્ડર ક્યાંથી લાવે આ બધાય? તો એના માટે આપણી ભાષામાં અમારે કાયદામાં કેવું હોય તો આરસી કપાવે એવું કહેવાય, આરસી કાપી નાખી એમ. આરસી એટલે recovery સર્ટિફિકેટ આપી દે. અને કોણ આપે? તો મામલતદાર આપે. કોણ આપે? આ જે સાહેબ છે મામલતદાર સાહેબ, એના હાથમાં આખો પાવર હોય. તમને એવું જણાવી દઉં કે KCC ની લોન જ્યારે લ્યો ને ત્યારે જમીનનું મોર્ગેજ થયેલું હોય, ગીરવે મૂકેલી છે આપણે બેંકની પાસે એવું કહેવાય. પણ ખેડૂતોને કોઈ દિવસ આવું સમજાવવામાં કે કહેવામાં આવતું નથી. એટલે હું આજ સ્પષ્ટ અને કાઠિયાવાડી ભાષામાં તમને કહું કે KCC ની તમે લોન લીધી હોય ને ત્યારે તમે તમારી જમીનનું મોર્ગેજ કરેલું હોય હંમેશા, એમનેમ નથી આપતા, સિક્યોર લોન કહેવાય. એટલે જમીનનો તમારો દસ્તાવેજ, જમીનનું તમારું લેખન જે કાંઈ હોય એ લોકો રાખે છે બેંક વાળા. એટલે તમને ધમકાવી શકતા હોય કે ભાઈ અમે તમારી જમીન વેચી નાખશું. પણ જમીન વેચવા માટે મામલતદારની આરસી કપાવેલી હોય, recovery સર્ટિફિકેટ હોય એમની પાસે.
પણ ખેડૂતોને આ બધું જણાવવામાં આવતું નથી અને કોઈ પણ નોટિસ આપ્યા વગર, એક આ ખેલ મોટો ચાલે છે, કોઈ પણ નોટિસ આપ્યા વગર, ખેડૂતોને જાણ કર્યા વગર આરસી કપાઈ નાખે આ લોકો અને જે કઈ જમીન પ્રોપર્ટી છે એમાં એ ખૂતાડી જાય અથવા તો નોટિસ ચોંટાડી જાય કે આ પ્રોપર્ટી છે એ બેંકની છે, એવી રીતે. એટલે આ માનસિક ટેન્શન છે એવું. દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર છે આપણું, ધ્યાનમાં રાખજો મિત્રો, દોસ્તો, દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર છે. જો આતંકવાદીઓને પણ સાચવવા માટે આ લોકો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખતા હોય તો આપણે કઈ લોન લીધેલી છે, આતંકવાદી નથી કે આપણે નથી કોઈ ગુના કર્યા કે નથી કોઈ ખૂન કર્યા. આ લોકોને જો સાચવતા હોય વ્યવસ્થિત રીતે અને એને બચવાનો મોકો આપતા હોય આ લોકો, તો આપણે તો ખાલી લોન લીધી છે અને લોન ભરી નથી શકતા, એના ઘણા બધા કારણો છે. બીજા કોઈ પણ કારણ હોય, પણ મેં આગળના વિડીયોમાં જણાવ્યા એમ કે ભાઈ વધારે વરસાદ પડી ગયો અથવા તો ઓછો વરસાદ પડ્યો, પાક સડી ગયો, બિયારણ સારું ન નીકળ્યું, એટલે તો ખેડૂત ભરી નથી શકતા બિચારા અને સીધા જમીન લેવા આ લોકો દોડ્યા જાય છે બધાય. તો એના માટે પણ તમે બચાવ કરી શકો છો, કોર્ટમાં તમે એને સામે કેસ દાખલ કરી શકો છો અને સીધા જમીન વેચવા આવી ગયા અને એમને જણાવવામાં પણ આવતું નથી તો એ પણ મુદ્દો તમે એમાં જણાવી શકો છો. એટલે આ રીતે ખેડૂતો જે છે એ પોતાની જમીનનો બચાવ કરવા માટે કોર્ટનો સહારો લઈ શકે છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.